ખાંસી કંઈ પણ થયું હોય તો તમારે અહીંયા બતાવવા આવવાનું, બરાબર? હા, આમાં કંઈ ડર જેવું રાખવાનું નહીં. હા, આ સર થોડું તમને સમજાવશે કે આપણને શું શું થાય એના વિશે જો સાંભળી લો.
આપણા અહીંયા દાહોદ જિલ્લામાં ને સિકલ સેલ રોગ વધારે છે, મેઇનલી આપણા આ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં. તો એમાં તમને હે ને કદાચ થોડુંક ચાલતામાં થાકી જશો એવું લાગે, પરસેવો થઈ જાય, તરસ વધારે લાગે, પછી વજન ઓછું થાય, જેમ શરીર ઉંમર વધે એમ એ પ્રમાણે વજન ન વધે, એવું કશું બી થાય ને, ઇનકેસ તમારી આજુબાજુમાં બી હોય ને એવું, તો તમારે દવાખાને તપાસ કરાવવા લઈ જવાનું, નજીકના દવાખાને. વારંવાર તાવ આવે, હાથ પગ દુખે, પેટમાં દુખે વારંવાર.
હાથ પગ દુખતા હોય.
અને આ બધું કેના કારણે થાય ખબર? તમે આ પહેલાં પડીકા ખાઓ ને વધારે, કચોરી, સમોસા, પડીકા, તેલવાળું વધારે ખાઓ ને એને લીધે થાય. એટલે એ બને એટલું ઓછું ખાવાનું, એની જગ્યાએ ફ્રૂટ ને એવું બધું ખાવાનું, કેળા ખાઈ લેવાના, કઠોળ ખાઈ લેવાના.